આવતો હતો, કઈ ટ્રસ્ટના પૈસા નહોતો આવતો. એટલે તમારા ગામમાં જે પાળા બાંધ્યા ને એમાં મારું યોગદાન છે, પ્રાર્થનામાં બાંધ્યા એમાં મારું યોગદાન છે. અને ના પણ આપણે પૈસા આવતા ખર્ચે અને તગારા હોત ઉપાડતા જ રહે છે. એટલે ભૂપતભાઈને ઘેરે અમે ખૂબ રોટલા ખાધા, ધીરુભાઈને ઘેરે ખૂબ રોટલા ખાધા છે. અને અહીંયા આપણે પરિવારે આપણે કંઈક નામ હતું કંપનીનું, એની સાથે ભજી અમે ખૂબ ખાધા છે. એટલે આ બધાને આપણે એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. બે પાત્રો વિશેષ ગમે છે, પણ બેનું બેઠા એટલે ખાસ એક વાત કહી દઉં કે દીકરી હાહિરે જાય ને તો કરિયાવરમાં બે શબ્દ આપજો. પણ હવે હાલું એવું થઈ ગયું છે, હજી તો મહેમાન જોવા આવ્યા હોય ને, એ ભાઈ સુરેશભાઈ મહેમાન જોવા આવ્યા ને તો હજી એની આમ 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 હજી ઓફિસમાં બેઠા હોય, હજી તો કાંઈ તૈયારી ન થઈ હોય, બેઠા હોય ઓફિસમાં કાંઈ વાતય ન થઈ હોય, સોફા માથે કે ખાટલા માથે ખુરશી માથે કે શેટી ઉપર બેઠા હોય કે હેઠા જેવી વ્યવસ્થા. ત્યાંથી એની મા બારી નીકળે, છોકરીની મમ્મી મોમ કિશનમાંથી, કિશન રહોડું રહોડું ઘોક્યું ઘોક્યું રાંધવાનું પોઈન્ટ ત્યાંથી બહાર નીકળે એટલે મહેમાન સામે આમ હાથ દઈને ઊભી રહ્યો તો હજાર કામ શેટાની વાત છે, અહીંની વાત નથી, અહીં તમે એવા કોઈ સોવાય નહીં. મા દીકરી કામ નહીં કરે હો. એ મહેમાન તમને કહું, મા દીકરી કામ નહીં કરે, હું કહું હાચું. તમારા ભાઈ આ બેઠા એનું કાંઈ ન આવે, હું કહું તમારા ભાઈ ખાલી વધ્યા. તો એટલે મહેમાન એમ કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, અમારા બાબા એટલે જ ગોઠવો. કે કેમ કે આપણે કાંઈ છે જ નહીં, આરામ કરો વિરામ કરો કે કામ કરો, જે કરવું એ કરો. એ ભાઈ, એટલે કહેવાનો મારો અર્થ એ છે, થાય એટલું કામ કરવું એ માનવ ધર્મ છે. એટલે દીકરી હારે જાય તો કરિયાવરમાં બે શબ્દ દેજો મા તરીકે કે બેટા લાખ કરોડનો કરિયાવર શક્તિ પ્રમાણે આપો, પણ બે શબ્દ આપજો, બેટા તારે થાય એટલું કામ કરવાનું છે. તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે મારે થાય એટલું કામ કરવાનું છે. અને બીજો કરિયાવરમાં શબ્દ એ આપજો કે તેરી હાહુ હારા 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 નણંદ હારા જેઠ જેઠાણી હારા, હારે અમારો કુમારે હારો. પણ પાંચ દી હેરાન કદાચ થાય, દુઃખી થાય તો નિરાશ થતી નહીં, અહીં ફરિયાદ કરતી નહીં. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો હોય છે. દીકરીને પાંચ દી વધુ દુઃખ આવે તો કહેવાનું સીતાજીના જીવનને યાદ કર, તારી જેટલું સીતાજીને જે દુઃખ પડ્યું તારે નથી પડવાનું. સીતાજી જેવું આ જગતમાં કોઈ દીકરીને દુઃખ નથી પડ્યું, પણ અટાણના જાનકી હો, કોક કોક અટાણના. એટલે આ કેસેટ થાય છે પાછું વિચાર કરવો પડે, નકર કોક કાલે ફોન કરે કે જાનકીનું શું તું કહેતો હતો. હા, અટાણ તો માફી માગવી પડે સવારે ભાઈ સાહેબ, પણ અટાણની જાનકી કોક કોક હજાર ગાવ શેઠી અહીંયા નહીં, એટલે હજાર ગાવ સુધીનો મને ફોન ન કરી શકે. બહુ સમજવું પડેલા ભાઈ. હવે કોઈ ચોરી કરી ગયો તો એમ ન કહેવાય ચોરી કરી ગયો, એ તો એને નહોતું એટલે લઈ ગયો, નગર એ થોડો ચોરી કરે કાંઈ. કોઈ છોકરીનું બાઈનું અપહરણ કોઈ કરી જાય તો એક જણો મને કે હવે ન કહેવાય અપહરણ કરી ગયો. એક જણો કહેતો હતો, મેં કીધું શું કહેવું, મને કે એમ કહેવાય કે એને નહોતી ને એટલે લઈ ગયો, નગર એ કોઈ દી આવું કામ કરે.
બોલો, આ કેવું કહેવાય? એટલે કહેવાનો મારો અર્થ એ છે કે હવે તો આ કેસેટ થાય, હાસી વાત કરવી એ વહમું છે. એટલે આ ગૌશાળા છે, અકાલો બહુ સારી વાત છે, બધી વંદન છે. ગૌશાળા આપણે અકાલી બહુ સારી વાત છે. હું સરકારને કાયમ આ પ્રોગ્રામમાં કહું કે તમે સરકારમાં આપ આપશો, જીએસટી હજી થોડોક નાખી દો બેક પોઈન્ટ. ગૌશાળા અમે અકાલશું, નદીશાળા તમે અકાલો ભાઈ સાહેબ. તાલુકે તાલુકે નદીશાળા કરો. એક આખો આખોથી ખૂટિયા બાંધે છે, શેમાંથી બાંધે એ મારો રામ જાણે, નોખા જ નથી પડતા હો ભાઈ. એટલે નદીશાળા તમે કરો, ગૌશાળા અમે કરશું. અને સરકાર નદીશાળા તાલુકે તાલુકે કરતી હોય ભૂપતભાઈ ધીરુભાઈ, તો મારી પ્રાર્થના છે, સરકારની વિનંતી છે કે Mansukh Vasoya ખૂટિયા માટે ત્રીસ પ્રોગ્રામ મફત કરવા મારે એક રૂપિયો જોતો નથી. મને તેડી જાય મૂકી જાય, નકર મારું વેસાઈ જાય. હા, પણ એક દી હિંમતનગર પ્રોગ્રામ કરે, બીજે દી પોરબંદર કરે તો મારું ખર્ચાઈ જાય ને, એના કરતાં લઈ જાય ને મૂકી જાય, એટલે ઘેરે હાજા નરવો પાછો પૂકી જાઉં. હું જીવ દયાને માનું છું, પણ દીકરીની વાત કરતો આમ ઘણી હાહુ બેઠા છે, હાહુ બેઠેલા બહેનોને મારી પ્રાર્થના, દીકરાની વહુને છે ને હવે વહુ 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 ન કરવું. એ પહેલાં ગમતું હતું વહુ શબ્દ, હાહુને ગમતો હતો ને વહુને ગમતો હતો, પણ હવે તમે વહુ વહુ કરો તો શું થાય? વહુ હાવ વહુ હાવ વહુ હાવ હાવ વહુ હાવ. એ બેનું બે જાઓ તો, એ માસી બે જાઓ, બે જાઓ ઘડીક બે જાઓ માસી. પણ એના ભાણિયાના માસી હોય, મારા માસી ન હોય. સારું કહેવાય, ઘડીક વાર બેઠા જજો, હમણાં બેનને રજૂ કરો. મને ખબર છે તમારે બેનને સાંભળવા છે, પણ મારે થોડીક વાત કરવી છે. આજ વૃદ્ધાશ્રમ આ દેશમાં ખોલવા પડે એ ભાઈ. અરે ઘણા છોકરા તો મા બાપને કહે તમે શું કર્યું, તમે શું કર્યું, અરે ખહુર તને મોટું કર્યું. આવી ખબર નહોતી જન્મોથી કે તું મોટો થઈને આમ કે, જન્મોથી આમ કે ના મોડી નાખ્યો હોત તો મારું હળું વાંજરું. બોલો. અને મા બાપને કહું, મા બાપને માપમાં રહેવાનું. હજી હાહુ ઘણી એમ કે મારી જેવી ધોઈણ વહુની ન થાય તો તું ધોકાય વાકે. હાહુને માપમાં રહેવાનું. હા, નકર હા ઘણી બાઈ એમ કે મારી જેવી ધોઈણ વહુની ન થાય, જો કાસલો એવો ને એવો મોળિયા એવા ને એવા તો તું ધોકાય વાકે, ધોકાય વાકે. એક દી ઈ વહુને તમારે કેવું જોઈએ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, શું છે આ નિસોવી નાખીને હાટલો નિસોવો તમે, મારે તમારી જેવી ધોણ ક્યાં મારી છે? એટલે માપમાં રહેવાનું. એક દી ડોશી થઈ જાઉં, એક દી હાવું થઈ જાઉં, ગઢી હાવું થઈ જાઉં, એક દી ફૂગ નીકળી જાય, બાંધો. અને આપણે યુવાનોને ખાસ લગ્ન પ્રસંગ થઈ જાય ને પછી જાણે હું ઘીરે ગયો હોય, સવારે ગોતવા આવવા પડે એટલું બધું મોટું ન કરવું, સમજવું થોડું. ગોતવા આવવા પડે ને ક્યાંક ઊંધો સૂતો હોય. એટલે આપણે કોના સંતાનો છે, કયા દેશમાં જન્મ્યા છે, કોણ આપણા મા બાપ છે, કોણ આપણો ધર્મ છે ને કયું આપણું રાષ્ટ્ર છે, આ વિચારવાની ખાસ જરૂર છે, જરૂર છે. અને હવે તો છોકરું એક હમણાં પંદર વર્ષથી એવું ચાલુ થયું છે, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, વન પીસ જ.
અમે બેન અમારા હોય તો આવરો જાવરો ક્યાંક રહે, આવવા જવાનું રહે. અને હવે તો બહુ સુધારો થયો. અમે બેન અમારું એક જ. એ છોકરા દાંત કાઢે એટલે સમજવાનો આપણો પ્રોગ્રામ જામ્યો. નકર છોકરો દાંત ન કાઢે, મારો બાપ સમાધિ લે છે. એ ભલે એક છે પણ બેન છે. એટલે બહુ સમજવા જેવો મુદ્દો છે. જો આમનામ સિત્તેર વર્ષ હાલશે ને તો પછી જે છોકરો ને છોકરી જન્મશે ને, ખાસ યાદ રાખજો યુવાન મિત્રો. અને આપણે બીજાની ઈર્ષા હું કિરા કરી છે ને સાપામ દીધે ઓની વસ્તી વધે છે ને ઓની વધે, પણ તમારા જન્મ જ નથી દેવો પછી ક્યાંથી વધે? કાંઈ આપમાંથી ભૂંગળામાં જ પડે. તમે વિચારો, કોઈના ધર્મની વાતો કરી, કોઈની જાતની વાતો કરી, કોઈની નાતની વાતો કરી, પેલા આપણા ઘરમાં તપાસ કરવાની જરૂર છે કે આપણે ક્યાં જઈને ઊભા છીએ. આ જરૂર છે, કોઈ નહીં કે. રામજી મંદિર બન્યું, હું ખાસ ખૂબ રાજી થયો. સાડા પાંચસો વર્ષે જે પ્રતીક્ષાનો અંત આવ્યો, સરકારને વંદન, સાધુ સંતોને વંદન, એમાં પૈસા જેણે આપ્યા હોય, સેવા કરી હોય, કાર સેવકોને વંદન, જે દર્શન કરવા જાય એને વંદન. પણ એની માથે મારી એક વાત છે, ત્યાં જઈ ખૂબ સારી વાત, ખૂબ રાજી થયા. પણ ગામના રામજી મંદિરનો તપાસ કર્યો, ત્યાં જાવ છો કઈ હંડે કે કરોડનું મંદિર બનાવ્યું, પચાસ હજાર નગાર દીધું હતું. મંદિરના નગારામાંથી કઈ દાણા આવે? હાલ થાય ને તો પૂંજારી, ભગવાન, નગાર, રણિંગ ધણી જણી રણિંગ ધણી જણી. ભગવાન ખબર નથી પડતી તમે શું કરો છો? તનકી જાણે મનકી જાણે જાણે સિદ્ધકી સોરી, એની પાસે ક્યું સ્વભાવી જેના હાથમાં જીવન કી દોરી. મા બાપ હારે બોલે નહીં, ગંગાજી જઈને હુરજને સળસડા બોલો. મા બાપ હારે બોલો બોલો બધા ગંગાજી જાય, મારી જાન નાને છે ગંગાજી જવાની, ત્યાં જળમાં ગળા ગળામાં પાણી ઉભા રહીએ અને ટાઢા બોલ પાણીમાં અને હુરજને સળસળતો, હે હુરજનારાયણ, હે હુરજનારાયણ, હે હુરજના હુરજના કે ઘીરે જા કપલીન, ત્યાં બાબા પૂજીને પાણી પા, અહીંયા અમે ગોઠવી લેવું. ઘણી અવલાટાની કપલીન હોય, ધર્મ કામમાં પોતેનું અને બીજાનું આવવા દે નથી જવું પોતેનું અને બીજાનું આવવા દે, અવલાટાની કપલીન હોય. એ દુર્યોધનના વિચાર. એક જણો કહેતો હતો, એક જણો મને કે અમુક ત્રાહાટાની કપલીન ભેગો રાખો તો એને ન વર્ગો તો નડે, ભેગો રાખો તો તમારું ખાનગી બધું ખુલ્લું કરે. હા જો આમ છે, મને ખબર હોય ને નો બરકો તેમ કે બંધો નથી પૂરું ન થાય, જોજો ભાઈ તું કાલ જઈને વાત કહેતું ન હાલે. એ શકુનીના વિચાર. કૌરવ ભેગો રાખ્યો તો ખહરો કઢી નાખ્યો, પાંડવો નહોતો રાખ્યો તો હિમાલય સુધી પકડ્યા. શું કર્યું? ઝીણી ઝીણી કરીને જાડી થઈ ગઈ. જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. જો કે અહીં તો કોઈ રમતું નથી, એટલે આપણી વાત જ નથી. આ તો હજાર ગાવ શેટાની વાત છે. આઠમને ભીમી જ્યારે ભગવાનના ગુણગાન ગાવાના હોય, બાયું મળવા ગઈ હોય તો ત્યાં થાંભલાય છે, ગુલ્લો આવ્યો, ગુલ્લો આવ્યો, ગુલ્લો આવ્યો. ત્યાં એના બાપની ઘેરે હું તો હું તો એ ગુલો પાછો ત્યાં કને રમતો હોય થાંભલા હેઠે. એ કે રાણી આવી, રાણી, રાણી અને બાપુજીને થાંભલા હેઠે રમે છે. અટાણી હો, પેલાની વાત નથી, એટલે વળી હુળ ન કરતા કોઈ. વાહ, જો એ મારો આશિક છે, એને તાળીઓના ગગડાથી વધાવો. અને અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ન હોય પણ નડે નહીં, આટા નહીં ને દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ, ગમે કામ ચાલુ કરો, કે ચાલુ કરો સરપંચ, ચાલુ કરો ભલે ભાઈ પ્રમુખ ચાલુ કરો, હે હે ભાઈ, હે, હે, ચાલુ કરો, ચાલુ કરો, જેવું જેવું ચાલુ કરો, જેવું ચાલુ કરો. એ એટલે હરાબ દેતો છે મને. હા, એ મને બાવીસ વર્ષથી હાથ વેચી, એ આઈટમ કેવી છે વિચાર કરો. વાહ, એટલે એક જણો મને કે કપલીન શું છે, કપલીન શું છે? એટલે આ સજ્જન આ ધર્મના કામની વાત છે, બીજી વાત નથી. એટલે હું ભેગી રાખું છું આ કપલી. જો આ લાઈન છે, અવળા આટા છે તો લાઈનની કાંઈ આવી, કપલીની કાંઈ આવી. અવળા આટા હોત, ત્રાહા આટા હોત, અવળા આટા હોત તો પોતે પડી રહે, લાઈન પડી રહે, ત્રાહા હોત તો લીપાઈ જાત, અને લાહી લાઈન હોત તો લીકેજ થયા કરે. એટલે કીધું કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવ તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં કાળનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં કૌરવ તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં રાય તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં પાપી તો પુણ્યશાળીને યાદ કોણ કરે. અરે મિત્રો, હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મોત નો હતો જિંદગીની કિંમત ન થતા, તો મરી જવાનું છે એટલે જિંદગીની કિંમત. મારે મરી જવું તાર રોકાવું છે, ટાણા હું સરપંચ શું કરું? હા, એટલે મારો કહેવાનો હેતુ બેનું નહીં હતું કે થાય એટલું કામ કરવાનું, આ ધ્યાન રાખવાનું. જ્યાં જાજી કામ વાળી હોય તો તમે તો લગભગ શેઠાણીઓ છો, મને ખબર છે. જ્યાં જાજી કામ વાળી હોય તો કામવાળીને આવવું જોઈએ, નકર એની રોજી રોટી ન હાલે. પણ અઠવાડિયે કંઈક આપણે કામ થોડુંક કરાય. હવે રાંધવાવાળી રાખે, કપડાં ધોવાવાળી રાખે, ઠામવાસણવાળી રાખે, એક જમવાવાળી રાખી લો. એની નોકરાણીને લીફમાં ન સડવા દે તો ઓલી દાદરા સડે અમુક નરવી થાય અને બોસ આવે એમનો વાહો દુખે, કમર બહુ દુખે, સાઠ સિત્તેર વર્ષની ડોશી ન દુખે, પાંત્રીસ ચાલીસ વર્ષની બાઈને દુખે. આ બાજુની વાત નથી થતો, હજાર ગામ શેઠાની વાત છે. અરે બહુ દુખે છે, કામ નહીં કરો દુઃખ છે. લોટ મહળોની હમાય આપણી ગઢીમાં જેવા રોટલા કેમ નથી થતા? લોટ મહળોની હામ આમ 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 હમાય ઘરવાળો ને ભાવે બે વધારે ને પાંચ વર્ષ બિચારો કહ મારીએ, પાપાની માસી દીકરી રોટલી જેમ વળો અહીં દબાવ તો નીકળી ઊભી થાય. એ બધી વાતો બીજા રાઉન્ડમાં આપણે કરશું. પેલું તીર્થ મા બાપ એક છેલ્લી વાત કરી દઉં. ઘેરેથી કામે ધંધે ઓફિસે નોકરીએ જાઓ, મા બાપ ઘેરે બેઠા હોય તો સમજવાનું તીર્થ બેઠું છે. એક જ મિનિટ ખોટી થવાનું. આ બેને કહ્યું ને, જ્યાં જ્યાં માના પગલા થાય ત્યાં ત્યાં હવનું સારું થાય. માતાજીના પગલા થાય તો સારું થાય જ ભાઈ. પણ એ માતાજી મને તમને પૂછે, તારી માસે ઘીરે? કે મારી માં ઘીરે નથી, નોખી રહે છે. કે તઈ હું શું ધક્કો ખાઉં?
ઉમરાવાળી રાજી નહીં હોય તો ડુંગરાવાળી નહીં રાજી થાય. ડુંગરાવાળીને રાજી કરવી હોય તો પેલા ઉમરાવાળી માં રાજી હશે તો જ ડુંગરાવાળી રાજી થાય. બદ્રી કેદાર જાઓ કે ગોકુળ જાઓ, મથુરા જાઓ કે અયોધ્યા જાઓ કે રણુજા જાઓ કે સપૈયા જાઓ કે કોઈ દેવી દેવતાના શિખર ઉપર ચડો, ગુરુદત્ત મહારાજના શિખરે જાઓ, ઈ બાપને રાજી કરવો હોય તો ઘેરે આપણો બાપ રાજી હશે તો જ ઈ બાપ રાજી થશે, નકર ઈ બાપ રાજી નહીં થાય, નહીં થાય ને નહીં જ થાય. આ બહુ વિચારવાની વાત છે. એટલે પેલું તીર્થ મા બાપ. હવે તો છોકરા છોકરા તેડે છે. હવે આ કણે એની વાત નથી, આ તો હજાર શેઠની વાત. છોકરા છોકરા તેડે, લઈ ગયો પિન્ટુ, લઈ ગયો સિન્ટુ, છોકરો ઈ તેડે અને ઠેલો ઈ ઉપાડે. છોકરો આમ કાખમાં નાખે, બેન એ દીકરી, એ બેન તું બે જા, બે જા, બે જા, બે જા, બેન બે મિનિટ બે જાઓ, એ માસી બે જાઓ, બે મિનિટ બે જાઓ, બે મિનિટ બે જાઓ. કોઈ બે મિનિટ ઊભા નહીં થતો. મારું મોત ભાળો તમે ઊભા થાઓ. છોકરો આમ ઉપાડે, ઠેલો આમ ઉપાડે, બોલો ફોટો જ પાડવો, બે જણ મળો. અને બેન તો આ તો હજાર શેઠની વાત છે, હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલ, ખંભામાં પર્સ, અને પેલા હાઠીકડા જેવા હેઠે ઘૂસતા આમ હાવ સમજો, આમ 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 જ. મેં એક દીકરી કીધું, મેં આવા કેમ પહેરે? મને કે હાઈટ માટે. મેં કીધું ઘરવાળાને ખબર છે પાંચમાં અડધો ઓછું છે એમ. આ દેશમાં રૂપની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. તમારામાં ગુણ હશે તો જગત તમને યાદ કરશે. તમારામાં ગુણ હોવા જોઈએ. બેનનું મારે ખાસ કહેવાનું, બ્યુટી પાર્લરમાં જવાની મારી જરાય ના નથી, બ્યુટી પાર્લરમાં જવું, સ્ત્રીને સોળે શણગાર સજવા એ સંપૂર્ણ એનો અધિકાર છે, પણ માપે ભૂહાવવું. મોઢું આવડું ને કિંમત વધી જાય એટલું બધું ન ભૂહાવવું જોઈએ. હા, પણ એવડું બધું ન હોય ને. આ બબે બેઠાની પાઇપનું થોડી હોય, માણાને એવડી મોટી પાઇપનું આવે કોઈ દી, એ સોટાડી હોય એલા ભાઈ, એવું ન હોય. એટલે માપે રાખવું બધું, એમાં કંઈ ના નથી. આ તો મા બાપ બેઠા હોય અને બે માણસ જઈને હવે એ બધી વાતો પછી કરશું. આપણી શોધ આવે છે શ્રુતિ પટેલને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. પછી તરત જ માલધારી આવશે, ત્યાર પછી હું આવીશ. એટલે શું છે કે માલધારીને અન્યાય ન થાય, દરેકને આમાં હાકું. અહીં ગૌ સેવાનું કાર્ય છે. ઢોલ માથે પણ સુરેશભાઈ બિહાર છે. અને તમે જોવો, આજ આપણે આનંદ જ કરવો છો અને ઊભું તો જરાય રાખવું જ નથી. માગે ઢાઢે ખેડૂત હાથી ખોટી ન કરે, આપણે ખોટી કરવાનું નથી. ધન્યવાદ. જય ગૌ માતા. આપણી શું આવે છે શ્રુતિ પટેલને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. ધન્યવાદ. આભાર. એ ભાઈ
હસ્તક હરસુખભાઈ કંટસરિયા. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ગૌલોકવાસી ખીમજીભાઈ કુરજીભાઈ ભાલોડિયા, હસ્તક વસંતભાઈ ભાલોડિયા. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ગૌલોકવાસી સાકરબેન મોહનભાઈ જાવિયા, હસ્તક કિશોરભાઈ જાવિયા. અગિયાર હજાર એકસો ને એક રૂપિયા ગિરીશભાઈ સેવાભાઈ સત્સંગ મંડળ સાપર, હસ્તક હિતેશભાઈ કડીવાર.
અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સ્વર્ગવાસી પરસોત્તમભાઈ વસરામભાઈ કંટેસરિયા હસ્તક નીતિનભાઈ પરસોત્તમભાઈ કંટેસરિયા. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સ્વર્ગવાસી રામજીભાઈ કાબાભાઈ કોરાટ હસ્તક અમનભાઈ રામજીભાઈ કોરાટ. અગિયાર હજાર રૂપિયા જેઠાલાલ લાલજીભાઈ વડાલિયા હસ્તક ગિરીશભાઈ જેઠાભાઈ વડાલિયા. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સોરી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સ્વર્ગ લાલજીભાઈ નથુભાઈ ગોંડા અને સ્વર્ગ કાબાભાઈ નથુભાઈ ગોંડા, સ્વર્ગ હરદાસભાઈ નથુભાઈ ગોંડા હસ્તક વલ્લભભાઈ હરદાસભાઈ ગોંડા. એકવાર જોરદાર તાલીઓથી બધાને વધાવીએ. એકાવન હજાર રૂપિયા દિલીપભાઈ કાબાભાઈ ગોંડા હસ્તક પરેશભાઈ કાબાભાઈ ગોંડા. બાવીસ હજાર બસો ને બાવીસ રૂપિયા સ્વર્ગસ્થ ગોકળભાઈ નરસિંહભાઈ કડસાંગરા અને સ્વર્ગસ્થ વાલજીભાઈ નરસિંહભાઈ કડસાંગરા હસ્તક લલિતભાઈ તથા અશોકભાઈ કડસાંગરા. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ડોક્ટર કિશોરભાઈ કે તાંબડિયા. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા કિશોરભાઈ જાદવભાઈ ઇંગ્રાજિયા. આ બધા દાતાશ્રીને આપણે તાલીઓથી ગડગડાટ વધાવીએ. આરસીસી બાંધકામ કે પથ્થરના ચણતરથી બનાવવાનું નક્કી કરેલ છે, જેમાં બાંધકામ પેટે અંદાજિત ખર્ચ રૂપિયા ત્રણથી ચાર લાખ રૂપિયા સુધીનો કરવાનો રહેશે. આ ગેટમાં જે કોઈ દાતાશ્રીએ પોતાનું કે તેના સ્વજનનું નામકરણ કરવા માંગતા હોય તેની પ્રથમ બોલી રૂપિયા નવ લાખથી શરૂ કરવાની રહેશે. આ બોલીમાં સૌથી વધુ રકમ બોલી માન્ય ગણાશે. મેઇન ગેટમાં નામકરણ કરવામાં આવશે. મેઇન ગેટ માટેની બોલી આજથી શરૂ કરી આવતી વીસ છ એટલે કે વીસ જૂન બે હજાર ને ચોવીસ એટલે કે એક માસ સુધી બોલી બોલવામાં આવશે. આ સમયમાં જે તે સમયની સૌથી ઊંચી બોલી ફાઇનલ ગણી દાતાશ્રીના ડોનેશનની રકમ સંસ્થામાં જમા કરવાની.
અને આ ત્રિવેણી સંગમમાં મેઇન ગેટના નામકરણમાં રૂપિયા નવ લાખ સ્વર્ગસ્થ ગોરધનભાઈ ગોવિંદભાઈ ગેડિયા, સ્વર્ગસ્થ ગોરધનભાઈ ગોવિંદભાઈ ગેડિયા હસ્તે હરેશભાઈ ગોરધનભાઈ ગેડિયા અમદાવાદ તરફથી બોલે બોલાવવામાં આવે છે. એક વખત જોરદાર તાલીઓથી વધાવો. બોલ શ્રી ગૌ માત કી જય.
વાહ વાહ.
હજુ પણ જેને કોઈને આમાં ઉછામણી કરવાની ઈચ્છા હોય તેઓ ગૌ મેઇન ગેટ માટે બોલી બોલી શકે છે. એક મહિનાનો સમય છે. આપણા ગામના જેટલા ગ્રુપ છે એમાં તમામ વિગત શેર કરી દેવામાં આવશે. ફરી એક વખત ગેડિયા પરિવાર ગોરધન બાપાના દાન તરફથી આપણે ખૂબ ખૂબ અંતરથી આવકારીએ છીએ. જય.